હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક શુભકામનાઓ છે મિત્રો. તો આજે હું ક્યાં જવાનો છું મિત્રો? આજે હું વાડીમાં, આજે રવિવાર છે, ખબર તો છે રવિવારની રજા હોય એટલે કરવાની મજા.
ઘર ભેગું.
એટલે આપણે આજે નીકળી પડ્યા છીએ આંટા મારવા માટે. તો આ મિત્રો અમારો જૂનો કેડો છે અને આ પાછળ જોઈ શકો છો તમે, અમારે જે વાડી આવે, જે વાડી વિસ્તાર, એમાં હું આજે એકલો પણ નીકળી ગયો છું ફરવા માટે. અને પાછળ મારા આગલા બ્લોગમાં મેં સાંદલિયો ડુંગરો તમને મિત્રો બતાવ્યો હતો, એ પણ છે, એ પણ હું તમને બતાવીશ. આ પાછળ તમે જોઈ શકો છો, આ સામે દેખાય ને એ સાંદલિયો ડુંગરો છે મિત્રો. તો આપણે ત્યાં નથી જવાના, આજે હું વાડીએ જવાનું છું. અને વાડીમાં શું શું ચાલી રહ્યું છે અત્યારે, આવા તડકાના ગરમીના હું માણસો કરી રહ્યા છે એ પણ હું તમને બતાવીશ. મારા વિડીયોમાં બન્યા રહેજો, બને ત્યાં સુધી આગળ આગળ શેર કરજો અને ગમે તો લાઈક દબી દેજો. મિત્રો અત્યારે કોરવાન, માંડવીનું કોરવાન ચાલી રહ્યું છે અને સાંદલિયા ડુંગરે એક બે માણસો દેખાય છે. હું તમને બતાવી દઉં, આશા આશા દેખાય. જુઓ મિત્રો, થોડુંક ઝૂમ કરીએ, દેખાય તો કોમેન્ટ કરજો. એક બે જણા દેખાય છે મિત્રો, અત્યારે કોઈ ત્યાં છે નહીં. અને આપણે જાવું, મેં તમને આગલા વ્લોગમાં બતાવ્યું હતું કે શું છે, અને આગળ પણ તમને બતાવી દઉં. આમ પણ અમારો રસ્તો આવેલો છે પાછળ, અને આમ પણ આવેલો છે અમારો રસ્તો. એટલે આ અમારો જૂનો કેડો છે વાડીઓનો. અને સોલાર, અને સોલાર અત્યારે બહુ સારું છે, સોલાર આવતા બહુ સારું થઈ ગયું છે. અત્યારે દિવસ પાળીમાં જો લાઇટ કરવી પડે તો દિવસ પાળીમાં પણ મોટર ચાલે અને રાત પાળીમાં પણ ચાલે. એટલે સોલાર આવતા બહુ સારી વાત છે. અત્યારે કોરવાનું વાતાવરણ ચાલી રહ્યું છે. મિત્રો આ પાછળ તમે સોલાર જોઈ શકો છો, આ લાગત જે બધાની વાડીઓમાં સોલાર લગાડેલા છે કે મોટી મોટી પ્લેટો જે કે માનવામાં ન આવે એવી મોટી મોટી પ્લેટો બધા બધી વાડી વિસ્તારમાં લગાડેલી છે. આ હું તમને બતાવી દઉં, તો પાછળ જોઈ શકો છો તમે મિત્રો. આ અમારો બગીચો છે પાછળ, અમે નાના મોટા એ બગીચામાં થયા છીએ. અને હા, એક તો વાત હું તમને ભૂલી ગયો કહેવાની કે અત્યારે અમારો આ જે જૂનો કેડો છે ને એ મિત્રો અત્યારે અમારે નવો બનાવવાનો છે. એટલે થોડી થોડી જમીન કપાઈને અને નવો કેડો અમારે બનાવવાનો છે. બધા ખેડૂત સહમત થઈ ગયા અને ખેડૂત સહમત થઈ ગયા એટલે અમારે અહીંથી ઠેઠ સીધું અમારે નીકળી જવાય છે સિટીમાં. એટલે આ રોડ અમારે ત્યાં ઠેઠ જાય છે અને પાછળ તમે જોઈ શકો છો આ અમારે શેઠ સુધી જાય છે, ઠેઠ તમારે સિટીમાં નીકળી જાય. તમે મિત્રો પાછળ જોઈ શકો છો, એક ભાઈ જે ખેડૂત મિત્ર છે એ પાળા બાંધી રહ્યા છે. પાછળ જુઓ તમે, હું તમને બતાવી દઉં કે આ જુઓ કે અત્યારે હાલી રહ્યું છે ટ્રેક્ટર અને પાળા બધા બાંધવાના છે. રસ્તામાં આવતા આવતા એક વસ્તુ મને જડી છે, હું તમને બતાવું અને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો કે શું વસ્તુ છે અને શેની છે. તો મિત્રો આ છે, જુઓ પાછળ તમે જોઈ શકો છો. ખાસ મને કોમેન્ટ કરીને કહી દેજો આ શેની જે ઉપરની ખોપરી આવે ને એ મિત્રો મને મળી છે અને હું અત્યારે એને જોઈ રહ્યો છું. તમે પણ જોવો અને ખાસ કોમેન્ટ કરીને કહો કે શેની ખોપરી છે મિત્રો, અને આગળ આગળ શેર કરો. જુઓ મિત્રો, આ તમે જોઈ શકો છો ખોપરી.
શેની છે એ મને ખબર નથી મિત્રો, તમે ખાસ કોમેન્ટ કરીને કહી દેજો કે શેની છે આ બકરી. ખાસ કોમેન્ટ કરીને કહી દેજો મિત્રો શેની છે આ. ચુકુલોલા મામા. એટલે મિત્રો હું દસ કિલોમીટર અત્યારે હાલી ગયો છું અને ઘરે જવા માટે મારે હજી ચાર કિલોમીટર હાલવાની જરૂર છે. તો મિત્રો અત્યારે હું જઈ રહ્યો છું મારા ઘરે અને દસ કિલોમીટર હું હાલી ગયો છું અત્યારે, અને અમે થોડોક દૂર છે. હવે અત્યારે અમે થોડોક હાઈવે લાગે છે અમારે અહીંયા સાવરકુંડલાવાળો હાઈવે. તો મિત્રો આજુબાજુના ગામડાવાળા હોય લાઇક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને થોડોક અમારે રોડ રહ્યો છે અને હવે હું પૂગી જાય આગળ ડાયરેક્ટ ચાલીને અમારા રોડ પર. તો અત્યારે હું ચાલીને ચાલી રહ્યો છું, દસ કિલોમીટર કાપી નાખ્યું છે અને હવે ચારક કિલોમીટર રહ્યું છે મિત્રો. અમારું ગામ નજીક આવે અને રસ્તામાં આવી ગયા પોપિયા.
આવી ગયા છે.
તો પોપિયા હું તમને બતાવી દઉં. અત્યારે ઝાડ ઉપર પડ્યા છે પોપિયા. આ જુઓ રહ્યા પોપિયા, થોડા થોડા પાકના છે અને થોડા થોડા કાચા છે મિત્રો. થોડુંક સામું લાઇટિંગ પડે એટલે થોડાક નજીક નહીં જવાય, કારણ કે વચમાં ખાઈ છે, ખાઈમાં જાય તો ડૂબી જાય. અને બીજી વાત એ કહી દઉં કે જે આ એરડિયું આપણે કહીએ ને, એરડિયું જે માલને ઢોરને બહુ આપણે જે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એરડિયું આપણે લગભગ પાતા હોય, નવ્વાણું ટકા પાતા હોય. તો આ પાછળ તમે જોઈ શકો છો એને એરડિયુંના ઝાડવા છે મિત્રો. ખાસ કોમેન્ટ કરીને કહી દીજો શેમાં શેમાં ઉપયોગ થાય.
વસાળે એક
આપણે આપણે જે કહેવાય બ્લોક આપણે ઘરે પાથરતા હોય, જ્યાં વાડીએ નાખતા હોય અથવા શેરીમાં નાખતા હોય, જે બ્લોક કહે ને તો બ્લોકની ફેક્ટરી પાછળ મિત્રો છે. તો અત્યારે બંધ છે, થોડાક સમય પછી બંધ પડી ગઈ છે. અને હું તમને બતાવી દઉં, થોડાક નારિયેળી છે બાજુ બાજુમાં, ઠેઠ સુધી નારિયેળી આપેલી છે જે રોડના કાંઠે, અને અત્યારે બંધ છે. એની ઓફિસ બોફિસ બધું આગળ છે. આ તમે પાછળ જોઈ શકો છો જે ફેક્ટરી છે કે ને બ્લોકની.
એ.
મિત્રો હું અત્યારે મેન રોડ પર પૂગી ગયો છું અને હવે હું મારા ઘર તરફ ચાલી રહ્યો છું મિત્રો. તમે પાછળ જોઈ શકો છો આ છે અમારો મેન રોડ અને પાછળ આવેલું છે નરસિંહ મહેતા વિદ્યાલય, જે બાળકો અત્યારે તો બંધ છે મિત્રો. અત્યારે હું ઘર તરફ જઈ રહ્યો છું.
હવે રાતના.
સમય થઈ ગયા છે અને સાત વાગી ગયા છે મિત્રો. અત્યારે બધા ઓન ટ્રીટ ટ્રીટ કરતાં કરતાં બધા જાય જાય છે. પાછળ બોલેરો જઈ રહ્યું છે અને આગળ બહુ ઝાઝા વાહન. એટલે અમારે આ સિટીમાં તો અમારે બહુ જ ટ્રાફિક હોય મિત્રો, તો જાળવીને હાલવું પડે, જાળવીને જવું પડે. સાઈડ બાઈડ કાપવી હોય તો જાળવીને હાલવું પડે. અને પાછળ હું તમને બતાવી દઉં લીલોતરી કઈ રીતે છે આ બાજુની, ઠીક છે. તો પાછળ હું તમને બતાવી દઉં, આ બાજુ થોડોક છૈયો છે કે મજા આવી જાય. જો એવી વાડીમાં હોય ને લીલોતરી તો મજા આવી જાય. જે અમારા અમારા શિક્ષક હતા મિત્રો, એની વાત કરી દઉં અમારા શિક્ષકની. તો અમારા શિક્ષકની વાડી છે આ, જે લીલોતરી તમે પાછળ જોઈ શકો છો, આ રોડના કાંઠે છે એક્ઝેક્ટ. જે એનું નામ, અમારા શિક્ષકનું નામ છે હરીશભાઈ લાડુ, જે રાજુલાના છે. તે અમને બહુ સારા બહુ શિક્ષણ આપી અને અમને બહુ સારી રીતે ભણાવ્યા છે.